Amreli ની જાણીતી શૈક્ષણિક ચાઇલ્ડ કેર સ્કૂલ દ્વારા ફૂડ ફિએસ્ટાનું આયોજન. અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ અમરેલીના લાઠી રોડ પર આવેલી ચાઇલ્ડ કેર સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન કર્યું હતું, જેમાં દસ વર્ષથી લઈને અઢાર વર્ષના બાળકોએ ખાણીપીણીના સ્ટોલ રાખ્યા હતા. અમરેલીની સ્વાદપ્રિય જનતાએ બહોળા પ્રમાણમાં ભાગ લઈ સારો એવો પ્રતિસાદ આપી બાળકોની મહેનતને વધાવી હતી. આ ફૂડ ફિએસ્ટા સાથે નાના નાના ભૂલકાઓએ બે હજાર છવ્વીસ નવા વર્ષને આવકારી ન્યૂ યર પાર્ટીમાં ડાન્સ પરફોર્મન્સ આપી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પાર્ટીમાં નવા નવા દસ કાર્ટૂનો જેવા કે ડોરેમોન, મિકી માઉસ, છોટા ભીમ, સેન્ટાક્લોઝ આવા કાર્ટૂનોને સ્ટેજ પર ડાન્સ કરી બાળકોને આનંદિત કર્યા હતા. સેન્ટાક્લોઝ દ્વારા દરેક નાના ભૂલકાઓને ચોકલેટ રૂપે ગિફ્ટ આપી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ચાઇલ્ડ કેર સ્કૂલ પરિવારની ટીમની મહેનત રંગ લાવી હતી.
મારું નામ ડિંકલ સેલાણી છે અને હું ચાર વર્ષથી ચાઇલ્ડ કેરમાં ચાઇલ્ડ કેર સાથે જોડાયેલી છું. આજના દિવસે twenty eight and twenty ninth ડિસેમ્બરના દિવસે અમારા બાળકોએ અ, એમના પેરેન્ટ સાથે આનંદ મેળામાં સ્ટોલ રાખેલ છે. લાઠી road branch, Liliya road branch, Manekpara branch અને અ, અખાડા બ્રાન્ચ, બધા જ સ્ટુડન્ટ ભેગા થઈને એમના પેરેન્ટ સાથે અહીંયા અ, ભેગા થયા છે અને અ, વેશભૂષા સેન્ટા ક્લોઝ બનીને આવેલા છે અને એન્જોયમેન્ટ કરવા માટે ભેગા થયા છે. આ અ, આનંદ મેળો ઓપન amreli માટે છે. અ, બધા જ લોકો અહીંયા આવી શકે છે.
હેલો, મારું નામ છે કેયુરી થડેશ્વર. હું ચાઇલ્ડ કેરમાં ટીચર છું અને અમારા ચાઇલ્ડ કેરમાં અહીંયા ફૂડ ફિએસ્ટા થયેલો છે, આનંદ મેળો બી કહેવાય છે, અને છોકરાઓ દ્વારા સ્પેશિયલી આ કરેલો છે એના પેરેન્ટ સાથે. હરેક સ્ટોલમાં ક્રોશેટ છે, ખાવા પીવાનું છે અને સાથે સાથે અહીંયા નાના છોકરાઓનું પરફોર્મન્સ બી થવાના છે. નાના નાના છોકરાઓને સાન્ટા ક્લોઝ બી બનાવેલા છે. અ, શું કહેવાય આપણે, નર્સરીથી એઇટ સ્ટાન્ડર્ડના છોકરાઓને અમે લોકો બધા પરફોર્મન્સ કરવાના છે અને ફૂલ એન્જોયમેન્ટ છે અને પબ્લિક માટે ઓપન છે આ બધું.
આજનો કાર્યક્રમ ખૂબ જ સરસ છે. ચાઇલ્ડ કેરે બહુ બહુ સરસ આયોજન કર્યું છે અને બધા પ્રોત્સાહન મળે, બધા સ્ટોલોવાળાને પ્રોત્સાહન મળે, ચાઇલ્ડને પ્રોત્સાહન મળે એ માટે ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને દરેક જે સ્ટોલવાળા છે એ લોકોએ ખરેખર બહુ સરસ ક્વોલિટીની વસ્તુઓ બધી બનાવી અને લોકોને પીરસે છે, એ બદલ ખૂબ ખૂબ આભાર ચાઇલ્ડ કેરનો. અને ખૂબ જ સરસ આયોજન કરેલ છે એ બદલ અમારા બધા વતી એમનો ખૂબ ખૂબ આભાર.